Praise Lord. આજે આપણે એફેસીઓને પત્ર તેનો ચોથો અધ્યાય અને તેની પહેલી અને બીજી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. અને એ જે વચન છે એમાં તેડાને યોગ્ય થઈને ચાલવાની વાત છે અને નમ્રતા વિશે આજે આપણે જોવા માગીએ છીએ. ખ્રિસ્તે માનવ રૂપ ધારણ કરીને સેવક અને દાસ તરીકે જીવન જીવીને આપણને નમ્રતાનો ઉત્તમ અને શ્રેષ્ઠ નમૂનો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પૂરો પાડે છે અને એ સમજ એ આપણને આપે છે. પણ આપણા સમાજમાં, આપણી આસપાસ, આપણે જ્યાં રહીએ છીએ ત્યાં નમ્રતાનો જે વિચાર છે, જે ખ્યાલ છે એ બહુ લોકપ્રિય નથી. અને નમ્રતાનું શિક્ષણ અથવા નમ્ર રહેવાને માટે હંમેશા આપણે એમાં નિષ્કાળજી કેળવી છે અને સમાજમાં નમ્રતાને એ કમજોરી તરીકે ગણવામાં આવે છે. પણ નમ્ર રહેવા માટે આપણે હંમેશા પ્રયત્નશીલ રહેવું જોઈએ. અને ગ્રીકમાં નમ્રતાનો જે અર્થ થાય છે એ નીચ, નીચું, એ ગરીબ, એ બિન મહત્વપૂર્ણ, એ એના અર્થ છે. અને ગ્રીકો અને જે રોમનો હતા એ હંમેશા એ નમ્રતાના વલણને એ ધિક્કારતા હતા. અને જે કોઈ પણ પોતાને નમ્ર અથવા પોતાને નીચો બતાવવાનો પ્રયત્ન કરે, એને માને, ત્યારે લોક એ ગ્રીક અને રોમન લોકો તેની મજાક ઉડાવતા હતા. પણ તેનાથી વિપરીત પ્રભુ ઈસુ ખ્રિસ્તે નમ્રતાનું મહત્ત્વ આપણને શીખવ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ એ ગભાણમાં થયો. તેમના સેવાકાળ દરમિયાન તેમની પાસે માથું ટેકવવાની જગા પણ નહોતી. અને જ્યારે તે પોતાના શિષ્યોના પગ ધોવે છે ત્યારે એ એક ગુલામનું કાર્ય કરે છે. અને જ્યારે તેમનું મરણ થાય છે ત્યારે તેમની પાસે પોતાની કબર પણ નહોતી, બીજાની કબરમાં તેમને મૂકવામાં આવે છે. અને ખ્રિસ્તે અગાઉથી જ એ નમ્રતા વિશે બહુ સ્પષ્ટ શિક્ષણ આપી દીધું હતું. ખ્રિસ્તે માંથી ત્રેવીસમો અધ્યાય અને બારમી કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, જે કોઈ પોતાને નીચો કરશે તે ઊંચો કરાશે. અને પવિત્ર આત્માના ફળમાં પણ, પવિત્ર આત્માનું જે ફળ છે એમાં પણ આપણે નમ્રતા વિશે જોઈ શકીએ છીએ. તો ખ્રિસ્તે અગાઉથી ક્લિયર અને એ સ્પષ્ટ કરી નાખ્યું છે કે જે કોઈ પોતાને નીચો કરશે તે ઊંચો કરાશે. પણ હાલના સમયમાં, હાલના તબક્કામાં જોઈએ, આપણી આસપાસ, આપણા સમાજમાં, મંડળીઓમાં એનાથી બિલકુલ વિપરીત બાબતો થઈ રહી છે અને ચાલી રહી છે અને જોવા મળી રહી છે. અને જ્યારે આપણે લેન્ટના દિવસોમાં છે, જ્યારે આપણે છીએ ત્યારે આ નમ્રતા વિશે આપણે વિશેષ એ ગુણ આપણામાં કેળવવાની જરૂરિયાત છે. નીતિવચન એકવીસમો અધ્યાય ચોથી કલમ કહે છે કે અભિમાની આંખ તથા ગર્વિષ્ઠ હૃદય એ પાપ છે. ઘણા બધાની સમજ નમ્રતા એ વિશે એવી છે કે જાણે પોતાને નીચો કરવો, પોતાને નીચો માનવો. પણ બાઇબલનું શિક્ષણ કહે છે કે જો તમારું હૃદય એ અભિમાની છે, જો તમે ગર્વિષ્ઠ હૃદય ધરાવો છો તો એ પાપ છે. અને એટીટ્યૂડ, એરોગન્સ, એરોગન્ટ નેચર એ બધી બાબતો આપણી આસપાસ આપણે વિપુલ માત્રામાં જોઈ શકીએ છીએ. પણ બાઇબલ સ્પષ્ટ કહે છે કે એ બધી બાબતો, એ ગર્વિષ્ઠ હૃદય, એ અભિમાની આંખ એ પાપ છે. અને આપણે આગળ જોઈએ છે કે એ જે નમ્રતા છે એને ઈશ્વરના ભય સાથે બાઇબલ સાંકળે છે. નમ્રતાને ઈશ્વરના બીક, ઈશ્વરના ભય સાથે હંમેશા એને સાંકળવામાં આવે છે. નીતિવચન પંદર તેત્રીસ એ કહે છે કે યહોવાનું ભય જ્ઞાનનું શિક્ષણ છે, પહેલી દીનતા છે ને પછી માન છે. પણ આજના સમયમાં એનાથી વિપરીત અને ઉલટું છે. આપણે માન, મોભો, સત્તા એ બધું સૌથી પહેલાં ચાહીએ છે અને નમ્રતા, દીનતાને તો જાણે ભૂલી જ ગયા છે. ઇંગ્લિશમાં જે કલમ છે આ પ્રમાણે છે, બિફોર ઓનર is humility. અને મિત્રો, આપણે જોઈએ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પોતે એ નમ્રતાનો દાખલો એ આપણને આપે છે. એ માણસના રૂપમાં એ પ્રગટ થાય છે. ઈશ્વર સમાન હતા પણ એમણે એ પકડી રાખ્યું નહીં, પોતાને ખાલી કરે છે. અને ફિલિપી બે અને આઠ કહે છે કે માણસમાં આકારમાં પ્રગટ થઈને મરણને હા મરણને મરણને હા વધસ્તંભના મરણને આધીન થઈને પોતાને નમ્ર કર્યા. એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ નમ્રતાનો દાખલો આપવાને માટે એ માણસના રૂપમાં પ્રગટ થાય છે, સ્વર્ગનો વૈભવ મૂકી દે છે અને મરણને, હા વધસ્તંભના મરણને આધીન થઈને એ પોતાને નમ્ર કરે છે. આ દિવસોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણી પાસે શું માગે છે? મીખા છ અને આઠ તપાસીએ તો કહે છે, હે મનુષ્ય, સારું શું છે તે પ્રભુએ તને બતાવ્યું છે. ન્યાયથી વર્તવું, દયાભાવ રાખવો તથા તારા દેવની સાથે નમ્રતાથી ચાલવું એ સિવાય યહોવા તારી પાસે બીજું શું માગે છે? લેન્ટના દિવસોમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઈશ્વર આપણી પાસે શું માગે છે? પ્રભુ ઈસુએ તો એ દાખલો એ આપણને આપી દીધો. ફિલિપી બે આઠ કહે છે કે વધસ્તંભના મરણને આધીન થઈને પોતાને નમ્ર કર્યા અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના સેવાકાળ દરમિયાન પણ એ શિક્ષણ આપ્યું. અને આજે પ્રભુ મારી તમારી પાસે શું માગે છે? ઈશ્વરની સાથે નમ્રતાથી ચાલવું એ સિવાય યહોવા આપણી પાસે, તારી પાસે, મારી પાસે પ્રભુ બીજું શું માગે છે? પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.